બધા દર્શકોને નવા વર્ષના રામ રામ. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં ખાબકેલા ભારે વરસાદને કારણે પાકને થયેલા નુકસાન માટે અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે રાજ્ય સરકારે 947 કરોડનો કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. રાજ્યના કૃષિ મંત્રીએ ભાવનગર ખાતે પત્રકાર પરિષદમાં આ નિર્ણયની જાહેરાત કરી હતી. વિરમગામ વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય અને સહકારી ક્ષેત્રના પીઢ અગ્રણી વજુભાઈ ડોડિયાનું 75 વર્ષની વયે ટૂંકી માંદગી બાદ ગત મોડી રાત્રે દુઃખદ અવસાન થયું છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં દિવાળીના દિવસે સંબંધોને શર્મસાર કરતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પત્નીએ પોતાના પતિ પર જ એસિડથી હુમલો કર્યો છે. પતિના અન્ય સ્ત્રી સાથેના આડા સંબંધોની આશંકાએ રોષે ભરાયેલી પત્નીએ આ ખતરનાક કૃત્યને અંજામ આપ્યો હતો. અમરેલીમાં ગ્રામ પંચાયતની ચૂંટણીથી ચાલતો ડખો તહેવાર ટાણે બન્યો ઉગ્ર. જૂથ અથડામણમાં 15 લોકો ઇજાગ્રસ્ત. ધ્રાંગધ્રા શહેરના એકમાત્ર મયુરબાગમાં અસામાજિક તત્વોએ ફરી માંકડાઓમાં તોડફોડ કરતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. બાગમાં દારૂની બોટલો મળતા મહેફિલ માણતા હોવાની ચર્ચા ઉઠી છે. આ અંગે પોલીસ સહિત જવાબદાર તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ચોટીલાના ઝરિયા મહાદેવ મંદિર તરફ જવાના રસ્તા પર દીપડાનો વિડીયો વાયરલ થતા દોડધામ મચી જવા પામી છે. જો કે આ અંગે વન વિભાગ દ્વારા સત્તાવાર કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. દસાડાના ઉપરિયાળાથી પોરડા ગામ જતો રોડ 4 વર્ષમાં તૂટી જતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રોડ પર ઠેર ઠેર ખાડા પડી જતા અકસ્માતો અને વાહનોને નુકસાન થવાના બનાવો બની રહ્યા છે. વાસદ આણંદ રેલવે લાઇન ઉપર ગઈકાલે એક ટ્રેનની અડફેટે અજાણ્યા યુવકને ગંભીર ઇજાઓ થવાના કારણે તેનું મોત થયું હતું. ડાકોરના ઠાકોરજીના ચોપડે એકવાર દિવાળી બોણી લખાય તે ભક્તના વેપાર ધંધામાં વૃદ્ધિ થાય છે તેવી માન્યતાને આધારે આજે દિવાળીની બોણી લખાવવા માટે પડાપડી થઈ હતી. 1 લાખથી વધુ ભક્તોએ દિવાળીના પર્વે ઠાકોરજીના દર્શન કર્યા હતા. ભાવનગરથી ઉપડતી લાંબા અંતરની ટ્રેનો હાઉસફુલ થઈ ગઈ છે. મોટાભાગની ટ્રેનોમાં ટિકિટ વેઇટિંગના પાટિયા લાગેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે અંતિમ ઘડીએ ફરવા જવાનો પ્લાન ઘડનારા લોકોને ટિકિટ ન મળતા પોતાના આયોજન કેન્સલ કરવા પડ્યા. જિલ્લાની તમામ રાષ્ટ્રીય અને ખાનગી બેંકોમાં છેલ્લા અઠવાડિયાથી ભીડ જોવા મળી હતી, ત્યારે અંતિમ દિવસોમાં રૂ. 10, 20 અને 50ની ચલણી નોટોના નવા બંડલોનો સ્ટોક ખૂટી ગયો હોવાનું પણ જાણવા મળ્યું હતું. આણંદ વિદ્યાનગર રોડ ઉપર ફૂટપાથ પર મંડપ બાંધી દઈ વેપારીઓએ વેચાણ શરૂ કરી દેતા ટ્રાફિકની સમસ્યા વકરી છે. વાહન ચાલકો પણ વાહનો આડેધડ પાર્ક કરી ખરીદી માટે જતા રહેતા રોડ સાંકડા બન્યા છે.
દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. આણંદ પાસેના વિદ્યાનગરમાં ઘરમાં દીવાના કારણે આગ લાગી હતી. જો કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ ઘરવખરી બળીને ખાખ થઈ હતી. વિદ્યાનગરના મોટા બજારમાં આવેલા વિરલ પ્લાઝા એપાર્ટમેન્ટમાં બીજા માળે હાર્દિકભાઈ શાસ્ત્રીના ઘર નંબર 106માં મંદિરમાં દીવાના કારણે આગ ભભૂકી ઉઠી હતી. વાહનો પરનો જીએસટી દર 10% ઘટતાની સાથે ભાવનગર જિલ્લામાં વાહન ખરીદીમાં અધધ માંગ. એક મહિનામાં 10%થી પણ વધુ ખરીદી રજિસ્ટર થવા પામી હતી અને દર ઘટવાની સાથે દિવાળીના તહેવારના સંગમથી હજારો પરિવારોએ વાહન ખરીદીને પ્રાધાન્ય આપ્યું હતું. દિવાળી પર્વમાં શહેરના ખોખરા વિસ્તારમાં આવેલી મીઠાઈની દુકાનમાંથી ખરીદવામાં આવેલી મીઠાઈમાંથી નખ નીકળતા ફૂડ વિભાગને ફરિયાદ કરાઈ હતી. ફૂડ વિભાગે ચાચર દુગ્ધાલયને રૂપિયા 5,000નો દંડ ફટકાર્યો છે. રાજકોટમાં દિવાળીએ ખૂનની હોળી, બે સગા ભાઈ સહિત ત્રણની હત્યા. વાહન અથડાવા જેવી નજીવી બાબતે દિવાળીનું પર્વ રક્તરંજિત બન્યું. બંને પક્ષના કુલ ત્રણ ઘાયલ, બે ભાઈની હત્યા કરનાર ચાર આરોપીઓ સકંજામાં. નરોડાની મહિલા ટ્રેનમાં બેસવા જતી હતી. આ સમયે આરોપીએ મહિલાનું રોકડા તથા દાગીના સહિત રૂપિયા 3 લાખના મુદ્દામાલ ભરેલા પર્સની ચોરી કરી. લવ મેરેજ કરનાર દીકરી અને જમાઈ પર માતા પિતાએ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા બાપોદ પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા PM Svanidhi યોજનામાં છેલ્લા 15 દિવસમાં 59,994 લાભાર્થીઓને લોનની સહાય આપવામાં આવી છે. શહેરી શેરી ફેરિયાઓ પોતાનો વ્યવસાય કરીને પગભર બની શકે તે હેતુથી આ યોજના શરૂ કરી છે. રાજકોટના જૂના એરપોર્ટ પર ભીષણ આગ લાગી હતી. મળતી માહિતી અનુસાર રાજકોટના જૂના એરપોર્ટ પરિસરમાં ઉગેલા ઘાસમાં ભીષણ આગ લાગી હતી. રનવે પાસે લાગેલી આગને કાબૂમાં લેવાઈ છે. અમરેલી જિલ્લાના બગસરા નજીક આવેલા હામાપુર ગામના સ્ટેટ હાઇવે પર અડધો ડઝન સિંહોએ આસન જમાવતા વાહન ચાલકો થંભી ગયા હતા. કુલ છ જેટલા સિંહો જાહેર માર્ગ પર જોવા મળ્યા હતા. જામનગર શહેર અને આસપાસના વિસ્તારમાં દિવાળીની રાત્રે ફટાકડાના કારણે આગ લાગવાના 30 જેટલા બનાવો નોંધાયા હતા, જેના પગલે જામનગર મહાનગરપાલિકાનું ફાયર તંત્ર આખી રાત દોડતું રહ્યું હતું. જૂનાગઢમાં દિવાળીની મોડી રાત્રે ફટાકડાની નજીવી બાબતે માથાકોટ એક યુવકનો ભોગ લેવાયો, ત્રણ શંકાસ્પદોની ધરપકડ. પ્રાઇવેટ પાર્ટને સ્પર્શ પણ દુષ્કર્મ ગણાશે, બોમ્બે હાઈકોર્ટે સગીર પીડિતાના નિવેદનને પૂરતું ગણાવ્યું. ટોલ ટેક્સ કર્મચારીઓએ દિવાળી બોનસ રૂપિયા 1100 મળતા નારાજ થઈને ટોલ ગેટ ખોલી નાખ્યા હતા. લખનૌ એક્સપ્રેસ વે પરથી હજારો વાહનો ટોલ ચૂકવ્યા વિના પસાર થયા. જ્યારે તેમણે તેમના મેનેજર પાસે દિવાળી બોનસ માંગ્યું ત્યારે તેમના મેનેજરે તેમની અવગણના કરી હોવાથી કર્મચારીઓએ આ પગલું ભર્યું. ટોલ કંપનીને લગભગ 25થી 30 લાખ રૂપિયાનું નુકસાન થયું.
PM મોદીએ વિક્રાંતના જવાનો સાથે મધદરિયે દિવાળી ઉજવી. વડાપ્રધાને કહ્યું, સ્વદેશી વિમાનવાહક જહાજ પર દિવાળી ઉજવવી એ મારું સૌભાગ્ય. છેલ્લા 11 વર્ષમાં સંરક્ષણ ઉત્પાદન 1.5 લાખ કરોડને પાર. શિપયાર્ડે 40થી વધુ યુદ્ધવાહકો અને સબમરીને બનાવ્યા. બલોચિસ્તાનમાં પાકિસ્તાની સૈન્ય પર મોટો હુમલો, બીએલએના લડાકુએ પાંચના જીવ લીધા. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એમને કોમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.